નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ છની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વીડિયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર પંદર, એક ભારત શ્રેષ્ઠ ભારત, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ પંદર, એક ભારત શ્રેષ્ઠ ભારત. તમે જાણો છો, તમે આપણો ભારત દેશ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. ભારતના દરેક રાજ્યોમાં અલગ અલગ વિશેષતા જોવા મળે છે. એક ભારત શ્રેષ્ઠ ભારત કાર્યક્રમ હેઠળ ભારત સરકાર દ્વારા ગુજરાત રાજ્યનું છત્તીસગઢ રાજ્ય સાથે જોડાણ કરેલ છે, જે અંતર્ગત તમારે છત્તીસગઢ વિશે માહિતી એકઠી કરી પ્રોજેક્ટ પ્રવૃત્તિ કાર્ય કરવાનું છે. છત્તીસગઢ રાજ્યની ભૌગોલિક બાબતો, પહેરવેશ, ઉત્સવ, ખેતી જેવી અનેક બાબતોને ધ્યાને લઈ એકત્રિત કરેલી માહિતી મોટા કાગળમાં લખી ચાર્ટ તૈયાર કરવાનો છે. તમે મોટા કાગળમાં બનાવેલ પસંદગીના રાજ્યની માહિતી શાળા બુલેટિન બોર્ડ પર અને વર્ગ સમક્ષ રજૂ કરો, જે રાજ્યના ફોટા કે ચિત્રો પર એકત્રિત કરવા પ્રયત્ન કરવાનો છે. ચાલો ત્યાર પછી જોઈએ કે પસંદ કરેલ રાજ્યનું નામ છત્તીસગઢ, રાજ્યની વસ્તી લોકોની કુલ સંખ્યા ત્રણ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ, રાજ્યનો ભૌગોલિક વિસ્તાર એક લાખ પાંત્રીસ હજાર એકસો ને નેવું ચોરસ કિલોમીટર. રાજ્યમાં ઉજવાતા સામાજિક અને ધાર્મિક તહેવારો તો કે બસંત પંચમી, પાઠરી, તન્ના, કોરા, દીપાવલી, હોલી, દશેરા, શિવરાત્રિ. રાજ્યનું વિશેષ ભોજન અમટ, ચીલા, મુઠિયા, ભજીયા, ચિરોઈ, ખસૂર, સાબુદાણાની ખીચડી વગેરે. રાજ્યમાં ઉત્પાદિત થતા ખેતીના પાકો તો કે ડાંગર, મકાઈ, બાજરી, મગફળી, તેલીબિયા, કઠોળ, શેરડી, ઘઉં, વન્ય પેદાશો અને ટેંડુના પાન. રાજ્યના લોકનૃત્ય તો કે શૈ શૈલા નૃત્ય, જગરસિયા, ડંડરિયા. ત્યાર પછી રાજ્યમાં જોવાલાયક સ્થળો ચિત્રકૂટનો ધોધ, તીર્થગઢનો ધોધ, કેશકલની ખીણ, કાંગેર ઘાટી રાષ્ટ્રીય ઉદ્યાન, કાવડ કિલ્લો, કૈલાસ ગુફાઓ, સીતા ભોયરું, દાંતેવાડાનું મહામાયાનું મંદિર, બૌદ્ધ સ્મારકો વગેરે.
રાજ્યના પુરુષોનો પોશાક તો કે ધોતિયું, લુંગી, ઝભ્ભો, ખભે ખેસ, માથે પાઘડી. રાજ્યના સ્ત્રીઓનો પોશાક સાડી, ચણિયો અને કબજો. રાજ્યનું પાટનગર રાયપુર. રાજ્યના મુખ્યમંત્રીનું નામ વિષ્ણુદેવ સાય. અન્ય ખાસિયત કે ધ્યાનાકર્ષણ વિગતો તો કે છત્તીસગઢમાં છત્રીસ ગઢ એટલે કે કિલ્લાઓ આવેલ હતા, જેથી તેનું નામ છત્તીસગઢ પડ્યું હતું. એવું માનવામાં આવે છે કે છત્તીસગઢ રાજ્ય એ તેની આદિવાસી સંસ્કૃતિ, લોકનૃત્ય, હસ્તકલા અને સંગીત માટે પ્રખ્યાત છે. જે તમને અહીં નકશો આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં તમામ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો, ભાગ નંબર એક અને ભાગ નંબર બેની. અને તેની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમાં પણ તમે તેમની સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક મેળવી શકો છો. એ બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર તમે કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપની ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર સોળના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.